જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Chandresh Meramanbhai Gal, CM Ahir, Radhe security, Rajkot. આજે ABNમાં આપને જોડાવા માટે ખાસ આમંત્રિત મેસેજ એક આપવા માંગુ છું. તો આપણા આહિર સમાજની એકતા અને શૌર્યનો ઇતિહાસ આપણને હંમેશા ગૌરવ અપાવે છે. એક વખત આહિરોએ ભેગા થઈને રા નવઘણને જૂનાગઢનો કિલ્લો જીતાડ્યો હતો અને જૂનાગઢના એને રાજા બનાવ્યા હતા. તો આ ઘટના માત્ર યુદ્ધ જીતવાની ન હતી, પરંતુ સમાજની એકતાનું પ્રતીક હતું. અને જ્યારે આહિરોએ ખંભેથી ખંભો મિલાવીને એક જ દિશામાં વિચાર કરીને હિંમત અને પરાક્રમથી કામ કર્યું, ત્યારે અશક્ય લાગતી દિવાલો પણ તૂટી પડી હતી. તો એ ઇતિહાસ આજે આપણને એક મોટો સંદેશ આપે છે કે જ્યારે આહીરો ભેગા થાય છે ત્યારે કોઈ પણ કિલ્લો અજેય રહેતો નથી. આજે યુગ બદલાઈ ગયો છે. લડાઈઓ હવે તલવારોથી નથી થતી, પણ જ્ઞાન, વેપાર અને ઉદ્યોગથી થાય છે. આજે આપણું મિશન છે કે આપણા આહિર સમાજના ભાઈઓ અને બહેનોને વેપારમાં આગળ લાવવા, એમને સશક્ત બનાવવા અને દરેકને તેમની જાતના વેપારનો રાજા બનાવવો. જૂનાગઢનો કિલ્લો જીતવાનો અર્થ એ હતો કે રાજ્ય મેળવવું. આજે વેપારનો કિલ્લો જીતવાનો અર્થ છે આર્થિક સ્વતંત્રતા મેળવવી, રોજગાર સર્જવો, સમાજને સમૃદ્ધ બનાવવો અને દુનિયાને બતાવવું કે આહિર સમાજ વેપારમાં પણ શ્રેષ્ઠ બની શકે છે. મિત્રો, આપણે બધા અલગ અલગ ક્ષેત્રમાં કામ કરીએ છીએ. કોઈ ઉદ્યોગમાં છે, કોઈ સર્વિસ સેક્ટરમાં છે, કોઈ નવા સ્ટાર્ટઅપ સાથે જોડાયેલા છે, કોઈ ખેતીમાં જોડાયેલા છે. પરંતુ જો આપણે બધા એક થઈ જઈએ, એકબીજાને સપોર્ટ કરીએ, એકબીજાની પ્રોડક્ટ ખરીદીએ, એકબીજાની પ્રોડક્ટ વેચવા માટે માર્કેટિંગ કરીએ, એકબીજાને કોન્ટ્રાક્ટ અપાવીએ, તો તમે કલ્પના કરો કે કેટલો મોટો ફેરફાર આપણે લાવી શકીએ છીએ. ઉદાહરણ તરીકે, જો દરેક આહિર સમાજના ભાઈઓ બહેનો માત્ર મહિનામાં એકવાર પોતાના સમાજના ભાઈઓ કે બહેનોને કોઈ પણ બિઝનેસ કે એની પ્રોડક્ટ માટે માર્કેટિંગ કરે, તો એક સમય એવો પણ આવશે કે કરોડો રૂપિયાનું ટર્નઓવર આપણા સમાજના વેપારીઓ પાસે આવશે. જો આપણે એકબીજાને કોન્ટ્રાક્ટ અપાવશું, ભવિષ્યમાં આપણે સાથે મળીને મોટા રોકાણ કરશું, તો મોટા ઉદ્યોગ સ્થાપિત કરી શકશું. એકતામાં જ વિજય છે. આ સૂત્ર આપણે જૂનાગઢના ઇતિહાસમાંથી શીખ્યા છીએ અને આજે એને વેપારમાં આ સૂત્ર ઉતારવાનો સમય આવી ગયો છે. આપણું લક્ષ્ય માત્ર ધંધો કરવાનું નથી, પરંતુ સમાજના દરેક પરિવારને આર્થિક રીતે મજબૂત બનાવવાનું છે. ભાઈઓ માટે રોજગાર ઊભા કરવાનું છે, બહેનો માટે સ્વરોજગારીના અવસર આપવાનું છે અને યુવાનો માટે સ્ટાર્ટઅપ ઊભા કરવા માટે પ્લેટફોર્મ આપવાનું છે. આજના વેપારનો કિલ્લો એ જ છે કે સૌને સાથે લઈને આગળ વધવું. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુલમાં ગ્વાલાઓને ભેગા કરીને ગિરિરાજ પર્વત ઉઠાવ્યો હતો, એમ આજે આપણે મળીને સમાજના વેપારને ઊંચો ઉઠાવવાનો છે. જેમ પાંડવોએ મહાભારતમાં એકતાથી વિજય મેળવ્યો હતો, એમ આપણે પણ એકતાથી વેપાર જગતમાં રાજ મેળવી શકીએ છીએ. જેમ જૂનાગઢનો કિલ્લો જીતાયો હતો, એમ આજે વેપારનો કિલ્લો જીતવાનો છે.
મિત્રો, એબીએન એટલે કે આહિર બિઝનેસ નેટવર્ક એ આપણું શસ્ત્ર અને ઢાલ છે. આ પ્લેટફોર્મ દ્વારા આપણે એકબીજાની પ્રોડક્ટ અને સર્વિસ માટેના પ્રચાર કરી શકશું, માર્કેટિંગ કરી શકશું, એકબીજાને કોન્ટ્રાક્ટ અપાવવા માટે મહેનત કરી શકશું, રોકાણના નવા અવસર ઊભા કરી શકશું અને ખાસ આજના આપણા આહિર સમાજના યુવાનોને વેપાર માટે માર્ગદર્શન આપી શકશું. હવે તમે વિચારો કે તમારા કોઈ પણ બિઝનેસ માટે તમે એક, બે કે ચાર લોકો માર્કેટિંગ માટે રાખો છો, પણ જો તમે એબીએન જોઈન કરો છો, એબીએનમાં મેમ્બર બનો છો, તો તમારા બિઝનેસ માટે ગુજરાતમાં જ્યાં જ્યાં એબીએન ગ્રુપ કાર્યરત છે, આ બધા ગ્રુપના એબીએન મેમ્બર તમારા બિઝનેસ માટે માર્કેટિંગ કરશે અને સાથે તમારા બિઝનેસમાં આવતા કોઈ પણ પડકારમાં નિસ્વાર્થ ભાવે સાથે ઊભા રહીને તમને મદદ કરશે. હવે આટલા લોકો તમારા બિઝનેસ માટે માર્કેટિંગ કરે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં, તાલુકાઓમાં, ગામડાઓમાં, તો તમે વિચારો કે તમારો ધંધો કયા લેવલે આવનારા સમયમાં પહોંચે. તો એબીએન માત્ર એક ગ્રુપ નથી, એ તો આપણા સમાજના વેપારીઓનું સૈન્ય છે. જેમ કિલ્લો જીતવા માટે સૈન્ય ભેગું થાય છે, એમ વેપાર જીતવા માટે એબીએન સૈન્ય આપણું ભેગું થયું છે. હવે કલ્પના કરો કે જો તમે ભવિષ્યમાં એબીએનમાં દરેક ગામ, દરેક શહેર, દરેક જિલ્લાના આહિર વેપારી ભાઈઓ આમાં જોડાય અને એકબીજાને બિઝનેસ ગ્રોથ માટે સપોર્ટ કરે, જો યુવાનોને સ્ટાર્ટઅપ માટે માર્ગદર્શન આપે, જો સ્ત્રીઓને ઘરેથી ઉદ્યોગ શરૂ કરવા માટે સપોર્ટ કરે, તો આપણા સમાજનો વેપાર રૂપી કિલ્લો માત્ર જીતાશે નહીં, પણ દુનિયામાં સૌથી મજબૂત સાબિત થશે. મિત્રો, જુનાગઢનો કિલ્લો જીતનાર આહીરોના વંશજ છીએ આપણે. આજે સમય છે કે આપણે ફરીથી ભેગા થઈએ, પણ આ વખતે હથિયારો સાથે નહીં, વિચાર, એકતા, વેપાર અને વિશ્વાસ સાથે. આજે આપણો નારો હોવો જોઈએ કે આહીરો ભેગા થઈને વેપારનો કિલ્લો જીતાડશે અને આહિર સમાજના દરેક ભાઈ બહેનને રાજા બનાવશે. અને ચાલો મિત્રો, એબીએન સાથે જોડાઈને એકબીજાના બિઝનેસ માટે માર્કેટિંગ કરીએ, એકબીજાને કોન્ટ્રાક્ટ અપાવવામાં મદદ કરીએ, એકબીજાને પ્રોત્સાહિત કરીએ અને દુનિયાને બતાવીએ કે આહિર સમાજ એકતા અને વેપારમાં કેટલો શક્તિશાળી છે. જે રીતે જુનાગઢનો કિલ્લો આહીરોની એકતાથી જીતાયો હતો, એવી જ રીતે આજના વેપારરૂપી કિલ્લો પણ આપણે આપણી એકતાની શક્તિથી જીતી શકશું. તો ચાલો ભેગા થઈએ, સાથે ચાલીએ અને આપણા સમાજને વેપારમાં રાજા બનાવીએ. જય યાદવ, જય માધવ, જય દ્વારકાધીશ. હું Chandresh Meramanbhai Gal, ABN Krishna chapter પ્રમુખ, રાજકોટ. કોઈ પણ આહિર સમાજના વેપારી મિત્રો, ભાઈઓ કે બહેનોને એબીએનમાં જોડાવા માટે અથવા એબીએન વિશે કોઈ માહિતી માટે જરૂર પડે તો સ્ક્રીન ઉપર આપેલા મારા નંબર ઉપર નિસ્વાર્થ ભાવે કોન્ટેક્ટ કરી શકે છે. અમે બનતી કોશિશ કરશું કે આપણે થાય એટલે અમે મદદરૂપ થઈ શકીએ. જય દ્વારકાધીશ.